રાજકોટના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં મતદાન માટે શપથ લેવડાવવામાં આવશે અને ગુજરાતમાં સાત મેના દિવસે લોકશાહીના સંરક્ષણ અને સંવર્ધન માટે જ્ઞાતિ જાતિથી ઉપર ઉઠી અને મહત્તમ મતદાનની અપીલ કરતું એક અભિયાન રાજકોટમાં શરૂ થયું છે, જેનું નામ છે વોટમેક્સ કેમ્પેન. આ અભિયાન હેઠળ મહત્તમ મતદાનનો સંકલ્પ લેવડાવશે અને જો કે અત્યાર સુધી આ અભિયાન હેઠળ ત્રીસથી વધુ ફેક્ટરીઓની મુલાકાત થઈ ચૂકી છે અને મતદાનના શપથ લેવડાવ્યા હતા. આમ મતદાનના દિવસ પહેલા કરવાના જાગૃતિના કાર્યો કરાશે, જેમ કે સો ટકા મતદાનના સ્ટેમ્પ મારી અને જાગૃત કરવા, વિવિધ સોસાયટીમાં જઈ અને મહત્તમ મતદાનથી થતા ફાયદા સમજાવવા. આમ આ અભિયાનને લઈ અને અભિયાનમાં જોડાયેલ સભ્યો સિટી ન્યૂઝની મુલાકાતે પધાર્યા હતા અને વિશેષ માહિતીઓ આપી હતી.
ડેનિસ આડેસરા. સમાજ દ્વારા સમાજ જાગરણ થાય, રાષ્ટ્રહિતમાં મહત્તમ મતદાન થાય એના માટે અમે સૌ સ્વયંસેવકોની ટીમ મળી અને કેમ મહત્તમ મતદાન થાય એના માટે અમે મળેલા. અને અત્યારે વિવિધ એસોસિએશનો, વિવિધ સ્કૂલ, કોલેજ, પછી medical association, motor vehicle advocate association, આવી રીતના વિવિધ એસોસિએશનો કોઈને કોઈ પ્રકારે ઇન્સેન્ટિવ આપશે. પછી કુરિયરની અંદર રાષ્ટ્રહિતમાં મતદાન, સો ટકા મતદાન એવા અમે સ્ટેમ્પ આપેલા છે કે એક એક કુરિયરમાં રોજના દસ હજાર પત્રોની આવજા થતી હોય છે, તો એની ઉપર આવો સ્ટેમ્પ મારવામાં આવે તો એનાથી પણ કેમ વધારે જાગૃતિ દ્વારા મહત્તમ મતદાન થાય, લોકશાહીનું સંવર્ધન થાય, સંરક્ષણ થાય અને કેમ મજબૂત બને એના અમે સૌ સાથી મિત્રો સાથે મળી અને પ્રયત્ન કરી રહ્યા છીએ અને અમારા પ્રયત્નો મતદાનના દિવસે છેલ્લી કલાક સુધી ચાલુ રહેશે. લોકોને એ જ અપીલ કરવા માંગીએ છીએ કે તડકો છે, વેકેશન છે, છુટ્ટીનો માહોલ છે, તો આ એક દિવસ સૌ પોતપોતાના મતદાન વિસ્તારથી ઘર ન છોડી અને સવારમાં વહેલા મતદાન કરીએ મહત્તમ. અને આ એક ચૂંટણી માટેનો અમારો પ્રયાસ નથી, પણ અમે આ દ્વારા એવો પ્રયાસ કહેવા માંગીએ છીએ આ પ્રયાસ દ્વારા કે આવનારા વર્ષો સુધી ને પેઢીઓ સુધી મહત્તમ મતદાન થાય એના માટે આપણે સાથે મળીને જ કંઈક ને કંઈક કરીએ, આવો અમારો કહેવાનો મૂળ ઉદ્દેશ છે.